જય ભોળાનાથ, હું કિરણ ગોસ્વામી, મારી ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. તો રીંગણના ઓળા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. રીંગણનો ઓળો બનાવવા માટે મેં એક મોટી સાઈઝનું રીંગણ લીધું છે. મીઠું, હળદર, ધાણા જીરું, અહીંયા લીલી તુવેરના દાણા લીધા છે થોડાક, ટામેટા કટિંગ કરીને લીધા છે, લીલા મરચાં, લસણ ભેળવેલું મરચું, લીલી ડુંગળી અને ગાર્નિશિંગ માટે ધાણા. તો સૌથી પહેલાં આપણે આ રીંગણને શેકી લઈએ. આ રીંગણને શેકતા પહેલાં આપણે ચાકુથી આવી રીતના કાણા કરી નાખશું અને થોડુંક આની ઉપર તેલ લગાવી દઈશું. આ રીંગણ આપણું શેકાઈ ગયું છે. હવે આને છાલ ઉતારી લઈએ. આવી રીતના રીંગણને ફોલી લઈએ. આપણું રીંગણ શેકાઈને તૈયાર છે. હવે આપણે આને મેશ કરી લઈએ. અહીં મેં એક કડાઈ લીધી છે અને એમાં 4 પાવડા તેલ ઉમેર્યું છે. આપણે ઓળામાં વધારે પ્રમાણમાં તેલ ચડિયાતું જ રાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે મરચાં એડ કરવાના છે. મરચાં આપણા ચડી ગયા છે. અહીંયા મેં લીલી તુવેરના દાણા થોડાક લીધા છે, તે આપણે એડ કરવાના છે. તમને ભાવે તો તમે લઈ શકો છો, ના લો તો પણ ચાલે. અહીં મેં લીલી ડુંગળી લીધી છે, તે આપણે આમાં એડ કરીશું. હવે આપણે આમાં થોડુંક મીઠું એડ કરી દઈશું અને થોડીક હળદર એડ કરીશું. હળદર અને મીઠું એડ કરવાથી ડુંગળી જલ્દીથી ચડી જાય છે. હવે આને 1થી 1.5 મિનિટ માટે ચડવા દઈશું. ડુંગળી આપણી ચડી ગઈ છે. હવે આપણે આમાં ટામેટા એડ કરીશું. હવે આને ધીમી આંચ ઉપર 1થી 1.5 મિનિટ માટે ચડવા દઈશું. ટમેટા આપણા સતળાઈ ગયા છે. હવે આમાં આપણે લસણવાળું મરચું એડ કરીશું.
આ લસણ ભેળવેલું મરચું છે એ આપણે આમાં એડ કરીશું. મરચું તમે તમારી જરૂરિયાત પ્રમાણે ઓછા વધતા પ્રમાણમાં એડ કરી શકો છો. હવે મિક્સ કરી લઈએ. જેવી મરચાંની થોડી ઘણી સુગંધ આવે એટલે આપણે આમાં જે શેકેલું રીંગણું છે એ રીંગણને એડ કરી દેવાનું છે. હવે આપણે આમાં રીંગણ એડ કરી દઈએ. આ તેલ છૂટું પડી ગયું છે. આપણે આ જે શેકેલું રીંગણ છે તે આપણે આમાં એડ કરી દઈએ. હવે આને મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. ધાણા જીરું પાવડર હંમેશા ઉપરથી જ એડ કરવું. કોઈ પણ શાક બનાવતા હોય તો આપણે ધાણા જીરું હંમેશા ઉપરથી જ એડ કરવું. અને મિક્સ કરી લઈએ. હવે આપણો ઓળો બનીને તૈયાર છે. આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણો રીંગણાનો ઓળો. હવે આપણે આમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણો અહીંયા રીંગણનો ઓળો. હવે આપણે તેને ધાણાથી ગાર્નિશિંગ કરી લઈએ. શિયાળાની ઋતુમાં ખાવાની મજા આવે તેવો રીંગણનો ઓળો બનીને તૈયાર છે. તમને મારા આ ઓળાની રેસીપી પસંદ આવી હોય તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.